જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં.
આ છે આપણી તુવર, જોઈ લ્યો તુવેરું. એ મગફળી આ તોણતા તા નળીઓ તોણી રહ્યા. તોણવાનું કામકાજ પૂરું થઈ ગયું. પ્લેટર.
તો જોઈ લો, આગળ પિયુષભાઈ ચૌધરી જઈ રહ્યા છે. આ છે મગફળી, જઈ જો. જોઈ લ્યો, તો આ બાજુ આવી રહ્યા છે આપણા હોમાં. શું કઈ કોક કહે છે.
ફટાફટ લઈ લે, નળી લઈ લે.
તો મિત્રો, આપણે અડદ કાઢતા હતા પણ વરસાદ આવી ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ લ્યો.